રામ રામ, રામ રામ. હવે વ્યવસ્થામાં રોકાયેલા લોકો પોતે જ બેસી જાય એટલે બાકીની વ્યવસ્થા એની મેળે બરાબર હાલશે. મંચ પર બિરાજમાન વિધાનસભા 70ની લોકસભા ચૂંટણીના કાર્યાલય માટેના શુભારંભ પ્રસંગે બિરાજમાન સમગ્ર ગુજરાત ભાજપના વરિષ્ઠ નેતા આદરણીય વજુભાઈ વાળા સાહેબ, શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મુકેશભાઈ, લોકસભાના સભ્ય ભાઈ શ્રી મોહનભાઈ, રાજ્યસભાના સભ્ય ભાઈ શ્રી રામભાઈ, ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ અધ્યક્ષ આદરણીય રણછોડભાઈ, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને આપણા આગેવાન ડોક્ટર ભરતભાઈ બોઘરા, અહીંના ધારાસભ્ય ભાઈ શ્રી રમેશભાઈ ટીલાળા, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, આપણને સૌને વચનામૃતના આશીર્વાદ પાઠવી અને આપની સૌની ઉપર વિશેષ કૃપા જેમણે વરસાવી આદરણીય વ્રજેશ બાવાશ્રી, આપણા લાડીલા મેયર નૈનાબેન, પૂર્વ મેયર ધનસુખભાઈ, પૂર્વ પ્રમુખ કમલેશભાઈ, પૂર્વ ચેરમેન ઓબીસી આયોગ શ્રી નરેન્દ્ર બાપુ, શ્રી નરેન્દ્રસિંહજી ઝાલા, શહેર ભાજપના મહામંત્રી ડોક્ટર માધવભાઈ દવે, અહીંના વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી મયુરભાઈ હિરપરા, જીતુભાઈ મહેતા, અન્ય મંચ પર બિરાજમાન સૌ આગેવાનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત નાગરિક ભાઈઓ બહેનો, વાલા કાર્યકર્તાઓ, આપ સૌ વિધાનસભા 70ના લોકસભાના ચૂંટણી કાર્યાલયના શુભારંભ પ્રસંગે પધાર્યા. એક ઉમેદવાર તરીકે હું આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌને ધન્યવાદ પણ પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ કે આ ચૂંટણી આપણે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં લડી રહ્યા છીએ.
નરેન્દ્રભાઈ મોદીજી એ આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા. 14 વર્ષ સુધી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે આપણા રાજ્યના વિકાસની ખેવના રાખી અને ગુજરાતને દેશમાં મોડેલ રાજ્ય તરીકે પ્રસ્થાપિત કરવામાં મોદીજી સફળ રહ્યા હતા. ઘણી બધી મુખ્યમંત્રી શ્રી તરીકેની એમની પાયાની કામગીરી, જેને કારણે અત્યારનો વિકાસ છે એ પ્લેટફોર્મ ઉપર આગળ વધી રહ્યો છે. જેમ કે આપણા રસ્તાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર. હજી કાલે જ કોઈ કાર્યક્રમમાં આપણા એક આગેવાન કહેતા હતા કે અમે રાજકોટથી નીકળતા 5 કલાકે સિંગલપટ્ટી રોડમાં અમદાવાદ પહોંચતા હતા. મારો એક અનુભવ શેર કરું. હું એક વખત અમદાવાદથી પાછો ઘેરે આવ્યો, ધારાસભ્ય હતો, પહેલી વખત ચૂંટાયેલો, તો પાણીયારે એક દીવો બળતો હતો. તો મેં પૂછ્યું કે આ તિથિ તોરણ કાંઈ છે? આપણે એવો રિવાજ હોય, કોઈ તિથિ હોય દીવા પાણીયારે કરતા હોય. તો બહુ વિનમ્રતાથી મને જણાવવામાં આવ્યું, તું પાછો એવો એનો દીવો છે. આવી આપણા રસ્તાઓની હાલત હતી, આવી હાલત રસ્તાઓ. આપણે અમદાવાદ પહોંચી ત્યાં સુધીમાં 2-3 ત્રાહા બાંગા ખાંગા આપણને હામાં મળે, આપણે ખોટી થવું પડે. મેં પોતે, હું ત્યારે સેલ્ફ ડ્રાઇવિંગ કરીને જાતો, ગીડદી હોય ત્યાં ઊભા રહીએ આપણે, ટોળું હોય શું થયું છે, તો એમાં ઉતાવળો જણ હોય એ પેલો જવાબ આપે કે હજી હલે છે. હલે છે ને કોઈ દવાખાને ન લઈ જતો, અને લઈ જતા તો પોલીસ એને પૂછતી તું હું ન્યા કરતો હતો. આમાં કેટલાય લોકો આપણા ગુજરી ગયા. આ વ્યવસ્થાઓ, આ પ્રકારની વ્યવસ્થાઓ થી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતની સરકાર ચલાવવાનું શરૂ કર્યું. અને સાહેબ, દેવદૂત જેવી 108 નંબરની ગાડી આપણને આપી કે તમે ડાયલ કરો. હું તો ઠાકોરજીને પ્રાર્થના કરું કે હંધાય 100 વર્ષના થાય, પણ કાળક્રમે ક્યાંય કોઈકને આવી ઘટનામાં ભોગ બનવાનું થાય અથવા તો આપણી હાજરીમાં આવો કોઈ અણબનાવ બને તો એના ગાડીવાળા મિત્રોને કે સગા સંબંધીઓને પહેલા ફોન કરવો અને પછી 108 ને ફોન કરવો. હું દાવા સાથે કહી શકું 10 માંથી 8માં 108 એના હગા કરતા પહેલા આવે.
અને મોટો ફાયદો આ 108 નો શું છે એ આપણે પાછું આપણું બધું એવું થોડુંક કેવું હાલે છે કે આપણને મળી જાય ને પછી આપણે એને ભૂલી જાય કે આ તો અમારી સગવડતા છે. પણ એનેથી ફાયદા કેવા થયા? પેલા તો વાગ્યું ભાગ્યું કે કંઈક અંતરિયાળ વિસ્તારમાં પેટમાં દુખવા માંડે કે છાતીના પાટિયા ભીહાવા માંડે, આવું બધું થાય તો લોકો હાજર હોય, જે વાહન મળે ન મળે એમાં લઈને દવાખાને અમરેલી તરફ રાજકોટ તરફ લઈને નીકળે. તે હારે જે ગયા હોય એને જે ડોક્ટર ઓળખતા હોય ત્યાં લઈ જાય. ઓલાને આવ્યો હોય એટેક અને લઈ જાય ઓર્થોપેડિક પર કે આપણે પટેલ સાહેબની હારે ઓળખાણ છે, પણ એને દવાની જેની જરૂર હોય ત્યાં લઈ જવો પડે. આ 108ની પાસે જ્યાંથી તમને ઉપાડે એની રેડિયસની અંદર સૌથી પહેલી સારામાં સારી એને લગતી કઈ હોસ્પિટલ છે એની વિગત હોય, એટલે યોગ્ય જગ્યાએ દર્દીને પહોંચાડે. અને બીજું, અંદર લેતા વેત જ પ્રાથમિક સારવાર શરૂ થઈ જાય. એને ઓક્સિજનની, બ્લડની આવી કાંઈ નાની મોટી આવશ્યકતા હોય તો એ સારવાર પણ શરૂ થઈ જાય. અને અહીંયા વજુભાઈ સાહેબ બેઠા છે એટલા માટે મારે યાદ કરીને એક અમદાવાદની સભામાં, એ વખતે વજુભાઈ સાહેબ નાણામંત્રી હતા અને કોઈ એક કાર્યક્રમમાં અમે મંચ શેર કરતા હતા, હું કદાચ પ્રમુખ હઈશ. એ વખતે આ 108 ના વાર્ષિક કોલ અંગેની વિશ્લેષણની વાત મૂકવામાં આવી હતી. આટલા કોલ આવે છે અને એમાંથી આ પ્રકારના આટલા કોલ આવે છે. આપણા બધાના મનમાં એવું હતું કે 108 છે એ એક્સિડન્ટ થયેલા લોકો માટે વધુમાં વધુ એનો ઉપયોગ થાય અને એને માટે જ આપણે બનાવી હતી, એવું જ આપણે જ માનતા હતા. પણ એ મંચ ઉપરથી સાહેબે એવી વિગત આપી હતી કે અત્યારે વધુમાં વધુ કોલ એ સગર્ભા માતાઓને હોસ્પિટલે લઈ જવા માટેના આવે છે. તો એનો હેતુ બીજો હતો અને ઉપયોગ કેટલો સુંદર બીજો થઈ ગયો. અને એની ઉપરથી પ્રેરણા લઈ અને એ વખતે આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે માતાને પ્રસૂતિ અર્થે દવાખાનાની અંદર દાખલ કરવામાં આવે અને એને દીકરો કે દીકરીનો જન્મ થાય તો એને પ્રસૂતિ બાદ એને ઘેરે મૂકવા જવા માટેની ખીલખીલાટ ગાડી હિન્દુસ્તાનમાં એકલા આપણા ગુજરાતમાં છે, ક્યાંય છે? ક્યાંય છે જ નહીં. અને એ એટલા માટે બનાવી હતી સાહેબે કે એમ્બ્યુલન્સમાં મૂકવા તો જઈ શકાય, 108 જઈને મૂકી આવી શકે, પણ એમ્બ્યુલન્સ સોસાયટીમાં આવે, ફળિયામાં આવે તો લોકોને ધ્રાસકો પડે કે આ કેમ આવી છે એમ્બ્યુલન્સ, લોકોને ડર લાગે.
એને બદલે ખિલખિલાટ આવે એટલે આખા લોકોને ખબર પડી જાય કે પેંડા ખાવા માટેનો કાર્યક્રમ થઈ ગયો, આપણી દીકરી સુખરૂપ આપણા ઘરે આવી ગઈ છે. આવી વ્યવસ્થાઓ રાજ્ય સરકાર તરફથી. મિત્રો, આ બધું કામ જે તમે કમળના નિશાન ઉપર એક ધારા મત આપ્યા ને એમાંથી નીકળ્યું છે, એ વાત કરવા માટે તમને આવ્યું. મિત્રો, આપણે સૌરાષ્ટ્રમાં છીએ, અદ્ભુત પાણીની કટોકટી આપણે સૌએ ભોગવી છે. વજુભાઈ સાહેબ મેયર તરીકે રાજકોટના પાણીની સમસ્યાઓનો સામનો કરતા એના અઠવાડિયામાં 3 વખત લેખ એના જ આવતા હતા. અને ટ્રેન દ્વારા પાણી, તમે વિકલ્પો જુઓ, વ્યવસ્થાઓ જુઓ, રાજ્ય સરકાર તરફથી રેલથી પાણી આવે, એ રેલવે સ્ટેશનમાં ઊભી રહે, પછી આપણા ટેન્કરમાં ઠલવાય, ઈ ટેન્કર પાછું આપણી સોસાયટીમાં આવીને ઊભું રહે, અને એક હારે હાથ પડે ટેન્કર આવ્યું છે, બધી બહેનો દોડીને પૂગે, તો કોણિયું મારવાની પ્રેક્ટિસ હોય ઈ ભરે, બાકી ઠાલા ત્યાં થઈ રહ્યું એમ સમાચાર આવે. આ આપણી વાસ્તવિક પરિસ્થિતિ આ વિસ્તારની, આપણા સૌરાષ્ટ્ર સમગ્રની. હું ચીફ ઓફિસર હતો અમરેલીની અંદર, નગરપાલિકા મેં સંભાળી 5 વર્ષ સુધી. સાહેબ, 15 મિનિટ 15 દિવસે પાણી આપવાના ટાઈમ ટેબલમાં મારી સહી છે. તમે કલ્પના તો કરો, પૂનમે પાણી આવે ને 15 મિનિટ બે નાખી પાછી ક્યાંક ગઈ હોય તો પૂનમની અમા. આ વ્યવસ્થાઓની વચ્ચે આપણે જીવતા હતા અને સરકારો તરફથી કેવી રીતને એના ઉકેલ માટે શું ચાલતું હતું? દાર આપે 4નો, નાનું ગામ હોય તો, મોટું ગામ હોય 6નો દાર આપે. સરપંચો બહુ રજૂઆત કરે તો ટેન્કર મંજૂર કરે. આ આપણી પાણીની સમસ્યા ઉકેલ કરવાની વર્ષો સુધી આ લોકોએ વ્યવસ્થા રાખી. મેં વિધાનસભાની અંદર સાંભળેલું છે, પાણી પુરવઠા મંત્રી ગર્વપૂર્વક એવી ઘોષણા કરે કે આ વર્ષે અમે 1500 નવા હેન્ડપંપ મંજૂર કરીને ગયા વર્ષ કરતા 2000 વધારાના હેન્ડપંપ મંજૂર કર્યા છે. પાણી પુરવઠા મંત્રી વિધાનસભાની અંદર હેન્ડપંપની જાહેરાત કરતા. અહીંયા બધા ધારાસભ્યો બેઠા છે, ભાગ્યશાળી છે. અત્યારે એને કોઈ કહે કે હેન્ડપંપનું ઉદઘાટન કરવા આવો, જાઓ તમે, કોઈ કોર્પોરેટર ન જાય હેન્ડપંપના ઉદઘાટનમાં. મેં કર્યા છે ધારાસભ્ય તરીકે, બોલો, હેન્ડપંપનું ઉદઘાટન. આગેવાનો આવતા, ટેમ્પો ભરીને આવે, એ કે પ્લોટ વિસ્તારમાં દાર કર્યો છે ને ટોપરા જેવું પાણી એવું છે, ગામે એમ કીધું છે કે ધારાસભ્ય આવે પછી આપણે શરૂ કરવું છે. 200-250 ફૂટના દાર, 8 આની હરિયા 200 ફૂટ લાંબો હોય, 2-3 જણા ટીંગાય તઈથી દાંડક્યો હેઠો આવે, એકલા પાણી ભરવાનો જઈ હતા. આ વાત મેં તમને કરી એટલે તમને હસવા જેવું લાગે મિત્રો, પણ પાણીની આ સમસ્યાને હલ કરવા માટેનો પુરુષાર્થ શરૂ થયો માત્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી. કેવડિયા કોલોનીથી ઉપાડેલું પાણી કચ્છની કાંધી સુધી પોગાડ્યું. વચ્ચેના એક કાલખંડનો મને સમયગાળો યાદ નથી આવતો, પણ કોંગ્રેસના નેતાઓએ પાણી અંગેની ન્યાય યાત્રા કાઢી હતી. મારે આજે અહીં રાજકોટની ધરતી ઉપરથી એ નેતાઓને યાદ કરાવવું છે કે ગુજરાતમાં પાણીની વ્યવસ્થા એટલે શું, પાણીનું સોર્સ એટલે શું? આપણી પાસે નર્મદા સિવાયનું કોઈ સોર્સ નથી વિશ્વસનીય. એ નર્મદા બંધનું ખાતમુહૂર્ત પંડિત જવાહરલાલ નહેરુએ તત્કાલીન વડાપ્રધાનશ્રીએ કર્યું હતું. રાજકોટના સુજ્ઞ નગરજનો મનમાં વિચાર કરીને જરા એકાંતમાં પોતાની જાતને પૂછજો કે પંડિત જવાહરલાલ નહેરુએ ખાતમુહૂર્ત કર્યું હોય એનું લોકાર્પણ આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદીને કરવાનો પ્રસંગ આવ્યો. કેટલો કાલખંડ વીતી અને કાલખંડમાં શું ચાલતું હતું? ગુજરાત રાજ્ય મંજૂરી માંગ્યા રાખે, કેન્દ્રની સરકાર મંજૂરી આપે નહીં. રચના એવી હતી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર આ ચારેય રાજ્યોની સંમતિ હોય તો જ એને મંજૂરી મળે. અને ત્યારે ચારેય રાજ્યોમાં ભાજપની સરકાર આવતી નહોતી અને એને કારણે પણ આપણને મંજૂરી મળતી નહોતી. મિત્રો, મેં દેશના મારી સમજણ પ્રમાણેના જાણકારી પ્રમાણે મેં ક્યારેય એવું નથી સાંભળ્યું કે કોઈ મુખ્યમંત્રીશ્રીને પાણી માટે ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ દિલ્હીની અંદર આવેલા અને એ વખતના એના જળ સંસાધન મંત્રી સૈફુદ્દીન સોજ હતા. એમની સાથેની મિટિંગમાંથી એને સંદેશ આવી ગયો કે આપણને મંજૂરી ઊંચાઈની આપવાના નથી. નરેન્દ્રભાઈએ દિલ્હીથી ઘોષણા કરી કે હું 72 કલાકના ઉપવાસ ગુજરાતના વિદ્યાપીઠના મેદાનમાં કરીશ પાણીની મંજૂરી માટે. મને સૌભાગ્ય હતું કે મોદી સાહેબ એ ઉપવાસમાં બેઠા હતા ત્યારે હું પણ એમની બાજુમાં એ મંડપની અંદર એ ઉપવાસની અંદર જોડાયેલો હતો. મારે અહીંયા જણાવવું જોઈએ કે એ વખતના મોદીજીના ઉપવાસ આંદોલનમાં, આ સંઘર્ષમાં ગુજરાતની તમામ રાજકીય પાર્ટીઓ પણ જોડાણી હતી, કોંગ્રેસ સિવાય.
તમામ રાજકીય પાર્ટીઓ ટેકામાં આવી હતી. આ રાજ્યના તમામ સંતો મહંતો આશીર્વાદ આપવા માટે ત્યાં પધાર્યા હતા. એક પ્રકારે આખું ગુજરાત મોદી સાહેબની સાથે એ ગુજરાત વિદ્યાપીઠના મેદાનમાં ખડું થઈ ગયું હતું ને એટલા માટે કેન્દ્રની કોંગ્રેસની સરકારે જખ મારીને મંજૂરી આપવી પડી હતી. એ લોકો યાત્રા કાઢીને પાણી અંગેની, અને અત્યારે પણ કોક વોર્ડમાં પાણી ન મળે તો ટાઇટલ બનાવવા માટે નીકળી જાય પાણી અંગેનો. પણ પાણી કુવામાં જ નહોતું, આ તો અહીંયા પોગાડી દીધું છે. વ્યવસ્થાનો વિષય હોય, એને ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે ના જોડી શકાય. પાણી ત્યાંથી અહીંયા સુધી પહોંચાડી દીધું છે, ભારતીય જનતા પાર્ટીની સરકારોએ પહોંચાડી દીધું છે. મિત્રો, એવડા ભૂંગળા નાખ્યા, હું ઊંચો હાથ કરીને આવ્યો હું ત્યાંથી મહીપરિયજને કાંઠેથી તો રાજકોટ સુધી વિયો, હું ક્યાંય અટકાવું. એવડી પાઇપલાઈનો નાખી ને આખા એ રાજ્યની અંદર પાણીનું જે નેટવર્ક ગોઠવ્યું. મિત્રો, આજે મારે આ 70 વોર્ડના કાર્યાલય ઉપર, 70 વિધાનસભાના ચૂંટણી કાર્યાલયના મંચ ઉપરથી કહેવું છે કે આવું નેટવર્ક ભારતમાં કોઈ રાજ્યમાં નથી. એવું નેટવર્ક આપણે કરવામાં અહીંયા સફળ થયા છે. અને મોદીજી દેશની જનતાના આશીર્વાદ મેળવીને ગુજરાતના મુખ્યમંત્રીમાંથી દેશના વડાપ્રધાન બન્યા. સાહેબ, મોદીજીએ ત્યાં બેઠા પછી મોદીજીને ખબર પડી, મોદીજી વડાપ્રધાન બન્યા પછી એને બધા વિભાગની એક પછી એક ફાઇલો મગાવીને અધિકારીઓની હારે એ વિભાગમાં હું સ્ટેટસ છે એ જાણવાની કોશિશ કરી. વીજળીવાળા મળ્યા એને. વીજળીવાળા હવે મોદી સાહેબને 2014માં કીધું કે આપણા દેશમાં 18,000 ગામડા આજની તારીખે એવા છે કે જ્યાં થાંભલા નથી, વીજળી વગરના 18,000 ગામડા 2014 સુધીમાં, 1947 થી 2014 સુધીમાં હિન્દુસ્તાનના 18,000 ગામડામાં વીજળી નહોતી પોગી. અને એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે એના રાજ્યમાં 24 કલાક 3 ફેઝ અનઇન્ટરપ્ટેડ વીજળી આપીને પછી ન્યાય ગયા હતા. એ વડાપ્રધાનને કેવું લાગ્યું છે કે મારા રાજ્યમાં 24 કલાક વીજળી મળે અને 18,000 ગામ આજની તારીખે એવા કે જેમાં વીજળીનો વાયર નથી પૂગ્યો. આપણે કલ્પના કરી શકો કે જેના વીજળી જેને ઘરમાં અત્યારે ન હોય તેનું થાય શું? મિત્રો, આ લોકસભાના ઉમેદવાર તરીકે આપ સૌની વચ્ચે 10 વર્ષ નરેન્દ્રભાઈ મોદીના શાસનના પૂરા થયા છે, એના આધાર ઉપર હું કહી શકું કે હવે ભારતનું એક પણ ગામ એવું નથી કે જેમાં વીજળી ના હોય, એક પણ ગામ એવું.
હવે તો પ્રશ્નો ઉલટા શરૂ થઈ ગયા છે. મને હમણાં એક દી ફોન આવ્યો, લાઇટ નથી. એટલે લાઇટ નથી વાળા પ્રશ્નો હું ઓછા હમણાં ઉપાડું છું, કારણ કે આપણને ખબર હોય ફોલ્ટ હોય, લાઇટની તો કોઈ અગવડ છે જ નહીં. પણ એને બીજું વાક્ય એવું બોલ્યું કે અધિકારીઓનું ફોન કરું છું ને જવાબ નથી આપતા. એટલે મેં અધિકારીને ફોન કર્યો, મેં કીધું આ ગામમાં વીજળીમાં કંઈક મુશ્કેલી છે, તમને ખબર છે? તો હા સાહેબ, મને ખબર છે, ગામને ખબર છે, અને આપણી ગેંગ ત્યાં પહોંચી ગઈ છે, કામ ચાલુ છે, 4 વાગે આપણે કનેક્શન આપી દેવાના છે, 4 વાગે લાઇટ મળી જશે. આ 2-2.5 વાગ્યાનો સમય હતો. એટલે મેં પેલાને ફોન કર્યો, મેં કીધું ત્યાં વીજળીવાળા આવી ગયા છે, ફોલ્ટ રિપોર્ટ કરે છે, તને ખબર છે? તો કે હા. તો મેં કીધું તે મને શું કા ફોન કર્યો? તો મને કે તમે એને એમ કહો કે બપોર વરસાદ રિપેરિંગ ન ગોઠવે, હુવામાં અગવડ પડે છે. બોલો, અદ્ભુત. પાણી આપણે કેવડિયા કોલોનીથી અહીંયા સુધી પોગાડી દીધું હોય તો કે ફોર્સ ઓછો આવે છે. એટલે હું હંમેશા એવું મારા વક્તવ્યોમાં કહેતો રહ્યો છું કે આ પ્રશ્નો છે ને એ તો અમારે ઓલા ખેતરમાં જે ખડ ઉગે ને એ ટાઈપની વસ્તુ છે, એને વાવવા ન પડે, એને મેળે મેળે ઉગ્યા જ રાખે. અમારા વડવાઓ નીંદી નીંદીને થાકી ગયા. અમે દાંતડિયું અહીં રાખતા એ એના ડગ પડી ગયા હથેળીમાં ત્યાં, પણ એને એનું ઉગવાનું કોઈ દી એવા વરહના સમાચાર ક્યારેય ન આવ્યા કે ઓણ આમરો ડમરો નથી ઉગ્યો. કેવી રીતનું એનું બિયારણ ભગવાને પેદા કર્યું છે કે ઉગી જ જાય. બાજરો મોળો ઉગ્યો એવા સમાચાર આવે, માંડવી મોળી પડી એવા સમાચાર આવે, કપાસમાં ગુલાબી કલરની લશ્કરી ઈળું આવી છે એવા સમાચાર આવે, પણ આ અમરો ડમરો મોળો પીડ્યો એવા સમાચાર નથી આવતા. પણ એની તરફનો એપ્રોચ એ રાજ્ય સરકારનો કે ભારત સરકારનો કેવો છે એ વાતો આપણા ધ્યાનમાં હોવી જોઈએ. એટલા માટે મેં પાણીની આખી વિગત આપની સામે મૂકી. અને મિત્રોએ પાણીની ઊંચાઈની મંજૂરીઓ માંગતા માંગતા એ કામમાં છેલ્લે દરવાજા બંધ કરવાના આવ્યા. દરવાજા તૈયાર, ડેમ તૈયાર, ફિટિંગ માટે 2 વર્ષ લાગે એમ હતા, એની પરમિશન આપે. બોલો, પાર્ટીએ મને રાજ્યસભામાં મોકલ્યો હતો. મનમોહનસિંહજી વડાપ્રધાન રાજ્યસભામાં આટલે સામે બેસતા, હું રાયડું પાડી પાડીને કહું કે અમને પરમિશન આપો, દરવાજા ફિટ કરવાની પરમિશન આપો, તો મારું માઇક બંધ કરી દે. વગર માઇકે એના કાનની ધાક પડી જાય એવી ચીસો મેં રાજ્યસભાની અંદર દરવાજા મંજૂર કરવા માટે પાડી.
તમે તાળીયું પાડી મને સારું લઈ ગયું. હું એ રાયડું પાડતો હતો ત્યારે એ માણસના મોઢામાં એની રેખા નો હલે, બોલો દાંત નો કાઢે, આપણે સમજી શકીએ હાલો કે હવે આપણને જોઈને દાંત નો આવે, આપણું મોઢું કઈ એવું દાંત કાઢે જેવું એ ન લાગે, પણ ખીજાવું તો જોઈએ ને કે ભાઈ તારી વાત ખોટી છે એમ કે તોય વાંધો નહીં. એટલે મને ઘણી વખત એવું થાય કે હું આ કોની સામે રાયડું પાડું છું, કે સપનામાં તો નથી ને હાથે શીણોટી ભરું, ના આપણે સહી રાજ્યસભામાં. આવી પરિસ્થિતિથી આ દેશની સરકારો ચાલી ને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા. 10 વર્ષ અમે રાડો પાડી હતી, એનું કોઈ પરિણામ ના આવ્યું. ગુજરાતના લોકો મોદી સાહેબ ક્યારે મળશે, ક્યારે પેંડા ખવડાવશું, ક્યારે મુલાકાતે જઈશું, ક્યારે આભાર અભિનંદન કરશું, આવી વાતોમાં રમમાણ હતા. 17મા દિવસે ભારત સરકારના વડાપ્રધાનના કાર્યાલયમાંથી ગુજરાતના મુખ્યમંત્રીના કાર્યાલય ઉપર પરમિશનનો કાગળ રેઢે રેઢો આવી ગયો. એ વખતે આનંદીબેન મુખ્યમંત્રી શ્રી તરીકે હતા. એ પોતે ઓફિસમાં હાજર નહોતા. જુનાગઢ જિલ્લામાં એનો ક્યાંક કાર્યક્રમ હતો. એમના કાર્યાલય વાળાએ એને જાણ કરી કે બેન, ડેમના દરવાજા ફીટ કરવાની ભારત સરકારની પરવાનગી આવી ગઈ, આપણે ત્યાં ફેક્સ ઉતર્યો છે. આનંદીબેન જુનાગઢથી ગાંધીનગર જવાને બદલે સીધા કેવડિયા કોલોની ગયા અને ત્યાં તે દિવસે ને તે દિવસે કામ શરૂ કરાવ્યું ફિટિંગનું. આ પ્રકારે ભાજપે કામ, સંઘર્ષ પણ મોદી સાહેબે કર્યો અને મંજૂરી પણ મોદી સાહેબે આપી. આવો ઐતિહાસિક ઉપક્રમ પાણીના માટે કરેલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત હિન્દુસ્તાનના વડાપ્રધાન બનવા માટે જઈ રહ્યા છે, ત્યારે આવી પાયાની ખેવના કરનાર આપણા સેનાપતિના સમર્થનમાં રાજકોટ 70 વિધાનસભાના કોઈ કાર્યકર્તા ઉણા નહીં ઉતરે એવી સંપૂર્ણ શ્રદ્ધા સાથે આપ સૌ કામે લાગશો એવી વિનંતી. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.